અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મહીસાગર જિલ્લાના લુણાવાડાના ડોક્ટર નિરાલીનું પણ મૃત્યુ નિપજ્યું હતું. બત્રીસ વર્ષીય નિરાલી સામાજિક કાર્ય અર્થે ભારત આવ્યા હતા અને લંડન જતી ફ્લાઇટમાં પરત જઈ રહ્યા હતા ત્યારે આ દુર્ઘટના બની હતી. તેમનો ડીએનએ મેચ થતાં તેમનો પાર્થિવ દેહ પોલીસ એસ્કોર્ટ સાથે એમ્બ્યુલન્સમાં લુણાવાડા લાવવામાં આવ્યો હતો. ભારે હૃદયે ડોક્ટર નિરાલીને પરિવારજનો, અગ્રણીઓ, વહીવટીતંત્રના અધિકારીઓ તથા નગરજનોએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
અમદાવાદ ખાતે એર ઇન્ડિયાનું જે વિમાન અકસ્માતે તૂટી પડેલ છે, જેમાં અત્રેના લુણાવાડા નગરપાલિકા વિસ્તારના નિરાલીબેન પટેલ કે જેઓનું અવસાન થયેલું હતું, તેઓના અવસાન બાદ તેઓના માતા પિતાના ડીએનએ તેઓના સાથે મેચ કરી આજ મેચ થતાં તેઓનો પાર્થિવ દેહ આજરોજ લુણાવાડા ખાતે તેમના કુટુંબીજનો, સ્વજનોને સાથે રાખી તેઓને આજરોજ સુપ્રત કરવામાં આવેલ છે.